જસદણ ની અંદર જસદણ નગરપાલિકા ક્યાંક ને ક્યાંક વિવાદમાં રહી છે ક્યાંક રોડ રસ્તાના કામો હોય પાણીના પ્રશ્નો હોય અને અનેક એક્સવય જે ઘણા પણ પ્રશ્નો હોય ત્યારે ચીફ ઓફિસર સાહેબની બદલી થઈ ગયા પછી પણ મારું એટલું કહેવાનું છે કે નવા જે ચીફ ઓફિસર સાહેબ આવ્યા છે આપને બીજા કવારે કાંઈ પ્રોબ્લેમ નથી પરંતુ જે અત્યારે આપણે હાલમાં જોઈ રહ્યા છો જે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે વોર્ડ નંબર માં જે અહીંયા આપણે જોઈ રહ્યા છે કે પાવર બ્લોક પડ્યા છે અહીંયા છતાં જેને પૂરીને થોડા ઘણા કરીને થોડુંક નાખવાની જગ્યાએ એને નાખી છે એટલી મુશ્કેલી પડે છે કે ટુ વ્હીલ હોય ને તો ટુ જાય તો ખરેખર પ્રદર્શન કરે એવી નગરપાલિકાને નમ્ર અપીલ છે અને ચીફ ઓફિસર સાહેબ ને પણ હું હાથ જોડીને હવે અપીલ કરું છું કારણ કે હવે તો અમે થાયકા છીએ આમ આદમી પાર્ટી વાળા એટલે અમે એવું કેવા માંગીએ છે કે ક્યાંક ને ક્યાંક ટાઇલ્સ જે નાખે છે એ ટાઇલ્સ ના કારણે પણ ગાડીઓ સ્લીપ થાય છે આવી કોન્ક્રીટ નાખે છે એના કારણે પણ સ્લીપ થાય છે એટલે મારું એટલું કહેવાનું થાય છે કે તમે જે કામ કરો એ વ્યવસ્થિત કરો ભલે થોડુંક ઓછું કરો પણ વ્યવસ્થિત કરો અમને એ ખબર છે કે તમે ખાવ છો એ સત્યમેવ જયતે આ વિસ્તાર વોર્ડ નંબર સાત ગીતાનગરનો છે આયા બ્લોક જે તૂટી ગયા હતા તો અમે અરજી લખીને મૂકી હતી અને ટેલિફોન દ્વારા પણ જાહેર જાણ કરવામાં આવી હતી નગરપાલિકાની અંદર તો આયા કા એને બ્લોક ફિટ કરવા જોઈએ કા પીસીસી કરવું જોઈએ તો એ લોકો હમનું બગાડીને ગયા અહીંયા કિચડ છે તો ગાડીઓ અહીંયા ખુદ છે તો હમણું બગાડીને ગયા ઓલો સલેબ ભરવાની કાંકરી નાખી ને ગયા હમુના લોકો આયા ગાડી સ્લીપ મારે એવું કર્યું છે જે આ સંજય લાખાવટની જે એજન્સી છે આજથી ચાર પાંચ વરસો પહેલા આપણે પરાક્રમશિ મકવાણા સાહેબ ચીફ ઓફિસર આવ્યા હતા આ વ્યક્તિ આવા જ કામ કર્યા હતા અને આવા કામ કર્યા હતા એટલે પરાક્રમશિંહ આ આ વ્યક્તિની એજન્સી બંધ કરાવી હતી કારણ કે પરાક્રમશે આ વ્યક્તિ સાડા ચાર નું બિલ મીક્યું તો પરાક્રમસિંહ ચીફ ઓફિસર સાહેબ સર્વે કર્યું સર્વે કરી મકવાણા સાહેબશ્રી એની એજન્સી ને નાબૂદ કરી પણ પાછી આ એજન્સી આવીને આવા નવા ભ્રષ્ટાચાર ના કામ કરે તમારી નજર સામે નમૂનો છે બ્લોક તૂટી ગયા છે ત્યાં ખાડો પડી ગયો કિચડ થાય ત્યાં બબે ગાડીઓ ખુતી છતાં એને રિપેરિંગ કરવાની કીધું કે આ બ્લોક ફિટ કરો અને કાપીસી કરો તો એ સ્લેબ ભરવાની આ કાકરી નાખી ગયા આમાં હમુના લોકો પડે ગાડી સ્લીપ સ્લીપો મારે એટલે આ એજન્સીને ને હકીકત કામ ન દેવા જોઈએ